વડોદરા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ અનિલ ધામેલિયાએ સાવલી ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ અંગે રાષ્ટ્રધ્વજ લહેરાવીને ભારત માતાની આન, બાન અને શાન સમા તિરંગાને આદર સલામી આપી હતી. તેમણે પરેડનું નિરીક્ષણ કર્યું અને વડોદરાવાસીઓને આઝાદી પર્વની શુભકામનાઓ પાઠવી હતી. સ્વતંત્રતાની લડાઈમાં મા ભારતીની મુક્તિ માટે બલિદાન આપનારા સેનાનીઓ અને એ પછી દેશની રક્ષા માટે શહીદ થનાર શૂરવીરોને હાર્દિક અંજલિ પણ આપી હતી. સ્વતંત્રતાની લડાઈમાં વડોદરાના યોગદાનને યાદ કરી શ્રી ધામેલિયાએ મહારાજા શ્રીમંત સયાજીરાવ ગાયકવાડ, શ્રી મહર્ષિ અરવિંદ, ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, દાદા સાહેબ ફાળકે, આચાર્ય વિનોબા ભાવે, રાજ રવિ વર્મા સહિત અનેક મહાન વિભૂતિઓનું ગૌરવપૂર્ણ સ્મરણ કર્યું હતું. સ્વચ્છ, શિક્ષિત અને સમૃદ્ધ વડોદરા થકી સમૃદ્ધ gujarat અને સમૃદ્ધ ભારતના નિર્માણ માટે તેમજ વડોદરાને વિકસિત બનાવવા માટે સતત પ્રયત્નશીલ રહેવા માટે જિલ્લા કલેક્ટર ધામેલિયાએ સૌને સંકલ્પબદ્ધ કર્યા હતા. નાગરિકોને આપેલા સંદેશોમાં તેમણે Vadodara Mumbai express way, Delhi Vadodara express way, bullet train project અંતર્ગત વડોદરામાં ચાલી રહેલું નિર્માણ કાર્ય, વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તાને હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવાની કામગીરી વર્ણવી હતી. સાવલી તાલુકાના પોઈચા કનોડા ખાતે મહી નદી પર રૂપિયા ત્રણસો ને પચાસ કરોડના ખર્ચે વિયર બનાવવાની ચાલી રહેલી કામગીરી વિશે વિગતો આપીને તેમણે વડોદરામાં ભવિષ્યના વિકાસ માટે અનેક નાના મોટા પ્રોજેક્ટનો ગર્વથી ઉલ્લેખ કર્યો હતો. આ અવસરે તેમણે વડોદરાની કલા જગતને ગૌરવ અપાવવા બદલ જાણીતા કલાકાર, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના પ્રોફેસર અને પદ્મશ્રી વિજેતા શ્રી રતનકુમાર પરિમુનીને માનપત્ર અને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. એ ઉપરાંત સ્વાતંત્ર્ય સેનાનીના પુત્ર મનહરલાલ પી શાહનું પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની વડોદરાવાસીઓ અને સાવલીવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજનો વિશેષ દિવસે આપણે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સાવલી ખાતે કરેલી હતી. આ કાર્યક્રમ વિવિધ કાર્યક્રમો સાથે માત્ર એક દિવસની ઉજવણી નહીં પણ પંદર દિવસથી જે અલગ અલગ ઉજવણીઓ થઈ રહી હતી એમાં તિરંગા યાત્રા, એ સિવાય આપણે સ્વચ્છતા અભિયાન અને તમામ આયોજનો આજે સંપન્ન થાય છે. અને આ નિમિત્તે આપણે વડોદરા ખાસ કરીને સર્વાંગી વિકાસની અંદર આગળ વધી રહ્યું છે ત્યારે તમામ વડોદરાવાસીઓ, સાવલીવાસીઓ આ સમગ્ર પ્રક્રિયામાં જોડાય, રાષ્ટ્ર નિર્માણની પ્રક્રિયામાં જોડાય. ઓપરેશન સિંદૂર પછીની આ પ્રથમ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી છે ત્યારે લોકોએ સ્વયંભૂ રીતે મોટી સંખ્યામાં અહીંયા ભાગીદાર થયા છે અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન પંદર દિવસના સમગ્ર કાર્યક્રમો દરમિયાન ભાગીદાર થયા છે. ત્યારે સમગ્ર સાવલીવાસીઓને અને વડોદરાવાસીઓને પુનઃ હું સ્વાતંત્ર્ય દિવસની શુભકામના પાઠવું છું. આભાર.